બંધારણની કમ્પેરિઝનનો વિડીયો લઈ આવી છું. ત્રણ બુક છે મારી પાસે. બંધારણની બુકમાં પણ ઘણા બધાને એવો ક્વેશ્ચન હોય છે કે કઈ બુક લેવી. મને મેસેજ પણ આવતા હોય છે કે બંધારણ માટે કઈ બુક લેવી. તો જો ત્રણ બુક આવે છે, મેં બધું રિસર્ચ કરીને અને બધી બુકને રિવ્યૂ પણ મેં મૂકેલા. બધા ત્રણે ત્રણ બુક જે છે એના સેપરેટ રિવ્યૂ જો તમારે જોવા હોય ને તો એ પણ મારી ચેનલમાં તમને મળી જશે. સેપરેટ રિવ્યૂ પણ મૂકેલા છે એક એક બુકના, બરાબર. હું આજે કમ્પેરિઝન તમને દેખાડું. જો આ જે બુક તમને દેખાય છે, ભારતીય બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જે ફર્સ્ટ એડિશન 2024ની યુવા ઉપનિષદની બુક છે, બરાબર. બીજી બુક જે તમને દેખાય છે બંધારણની, ભારતનું બંધારણ સરળ ભાષામાં સમજણપૂર્વક અભ્યાસ, એ ICE પબ્લિકેશનની બુક છે. અને ત્રીજી બુક જે તમને દેખાય છે, ભારતનું બંધારણ અને રાજનીતિ નવી અદ્યતન આવૃત્તિ 2024, એ કિશ્વા પબ્લિકેશનની બુક છે. હવે આ ત્રણેયમાં ડિફરન્સ શું છે હું તમને દેખાડું. તો સૌથી પહેલાં હું ત્રણેય બુક તમને ઓપન કરીને દેખાડું, બરાબર. તમને એમને એમ જ ખબર પડી જશે કે શું ડિફરન્સ છે. જો આ બુક જુઓ તમે, આ યુવા ઉપનિષદની બુક છે, બરાબર. તો કે આ બુક છે બ્લેક એન્ડ વ્હાઇટ છે, બરાબર, એમાં ક્યાંય કલર તમને નથી દેખાતો. પછી આ કિશ્વાની બુક છે એ તમને દેખાડું. આ બુક પણ બ્લેક એન્ડ વ્હાઇટ છે, કલર ક્યાંય નથી, બરાબર, ક્યાંય કલર તમને નહીં દેખાય. અને આ જે આઈસીની બુક છે બંધારણની, એ કલર એડિશનની બુક છે, તમે જોઈ શકો છો, તમને કલર દેખાશે બધી જગ્યાએ છે. એટલે પહેલો ડિફરન્સ આ છે ત્રણેય બુકમાં કે આઈસીની બુક છે એ કલરવાળી આવે છે અને કિશ્વા અને યુવાની બંધારણની બુક છે બ્લેક એન્ડ વ્હાઇટ આવે છે. એમાં કંઈ ફેર નથી પડતો, પણ ઘણાને એવું હોય કે કલર એડિશન વાંચવી એમ, તો એ તમે આઈસીની લઈ શકો એમ. પણ બાકી કલરમાં અને બ્લેક એન્ડ વ્હાઇટમાં કંઈ ફેર નથી પડતો. મેઇન આપણું શું છે, કન્ટેન્ટ છે. હવે કન્ટેન્ટની જો વાત કરીએ તો જો અહીંયા શું લખેલું છે, ગુજરાતી ભાષામાં સૌ પ્રથમવાર ચાર આધારભૂત સ્ત્રોતો આધારિત, બરાબર, ડિસ્ક્રિપ્ટિવ ને વન લાઇનર બંને તમને આ યુવાની બુકમાં બંધારણ અને રાજ્ય વ્યવસ્થાના મળી જશે. એ પણ એનસીઆરટી, એટલે કે જો રિવાઇઝ એન્ડ અપડેટ કન્ટેન્ટ 2024-25નું એનસીઆરટી છે, ધોરણ 6થી 12 આધારિત, જીસીઈઆરટી, એનસીઆરટી, એનઆઈઓએસ, બરાબર, તમિલનાડુ યુનિવર્સિટી, બધાના વન લાઇનર અને ડિસ્ક્રિપ્ટિવ જે જે પોઈન્ટ હોય તમને આ બુકમાં મળી જશે. ઓકે, પછી આમાં શું લખેલું કિશ્વામાં, તો કે 50+ સર્વોચ્ચ ન્યાયાલયના જાણીતા ચુકાદા, એનો આમાં સમાવેશ કરવામાં આવેલો છે. 1580થી વધારે વન લાઇનર પ્રશ્નો છે, 100થી વધારે કોષ્ટક આપેલા છે, 50થી વધારે ચાર્ટ છે. આમાં ચૂંટણી બોન્ડ સંબંધિત સર્વોચ્ચ ન્યાયાલયના તાજેતરના જે ચુકાદા છે એનો આમાં સમાવેશ કરવામાં આવેલો છે. અને અહીંયા લખેલું છે 106મો બંધારણીય સુધારાનો પણ આમાં સમાવેશ કરવામાં આવેલો છે, બરાબર. અને આમાં શું લખેલું છે, તો કે સરળ ભાષામાં સમજણપૂર્વક અભ્યાસ, the constitution of India. હવે આપણે ત્રણેયનું ઇન્ડેક્સ જોઈએ. જો આનો ઇન્ડેક્સ હું તમને દેખાડું, ચાલો, ઇન્ડેક્સ પછી પહેલાં આપણે વાત કરીએ કે ત્રણેયને પેજ કેટલા છે, ટોટલ કેટલા પેજની બુક છે. તો આ જે યુવાની બુક છે એ ટોટલ 595, 595 પેજની આખી એક બંધારણની બુક છે. ત્યાર પછી કિસ્વા પબ્લિકેશનની બુક છે, શહેઝાદ કાઝી, એની બુક છે એ ટોટલ કેટલા પેજની છે? તો એ છે ટોટલ 484, 484 પેજની કિસ્વા પબ્લિકેશનની બંધારણની બુક છે. અને આઈસીની જે બુક છે એ કેટલા પેજની છે એ જોઈએ તો એના પેજની જો વાત કરીએ તો 610, 610 ટોટલ એમાં પેજ છે, બરાબર. એટલે આપણે પેજ જોઈ લીધા. હવે તમને પ્રાઇઝ, ઘણાને હોય પ્રાઇઝ વાઇઝ જવું હોય, બરાબર, બજેટ પ્રમાણે બુક લેવી હોય તો પ્રાઇઝ તમને બધાની દેખાડી દઉં. સૌથી પહેલાં જે યુવાની બુક છે એની હું તમને પ્રાઇઝ દેખાડું તો 510 રૂપિયા, 510 યુવાની બુકની પ્રાઇસ છે. પછી તમને દેખાડું કિશ્વા પબ્લિકેશનની બંધારણની બુકની પ્રાઇસ તો 599 રૂપિયા, એટલે 600 અરાઉન્ડ થઈ. અને આઈસીની બંધારણની પ્રાઇસ દેખાડું તો એ છે 860 રૂપિયા, કેમ કે કલર એડિશન છે એટલે થોડી વધારે હોય પ્રાઇસ, બરાબર. એટલે તમારે જો બજેટ વાઇઝ જવું હોય, ઓછું બજેટ હોય તો તમે યુવાની બુક લઈ શકો, 510 રૂપિયા પ્રાઇસ છે. એમ તો એમાં એવું છે કે આ છે ને પ્રિન્ટેડ પ્રાઇસ છે, બરાબર, બુકની, પણ તમે ઓનલાઈન હું જે લિંક મૂકીશ ને આ વિડીયોમાં, તમે ઓનલાઈન સર્ચ કરશો ને તો પ્રાઇસમાં ઘણો બધો ફેરફાર થતો હોય, ઘણા બધા ડિસ્કાઉન્ટ એવું ચાલતું જ હોય છે યુવામાં, આઈસીમાં, બરાબર. એટલે લિંક મૂકું એમાં એકવાર ચેક કરી લેજો કે અત્યારે શું પ્રાઇસ ચાલે છે. આ પ્રિન્ટેડ પ્રાઇસ છે, એટલે પ્રાઇસ વાઇઝ આવી રીતે તમને મેં કીધું કે આવી રીતે પ્રાઇસ છે. હવે ઇન્ડેક્સ આપણે બધાનો જોઈએ. જો સૌથી પહેલાં યુવાનો ઇન્ડેક્સ દેખાડું તમને, એટલે કે અનુક્રમણિકા એમ. તો એમાં ચેપ્ટરના નામ આપેલા હશે, જો ચેપ્ટરના નામ અને એના સબ ટોપિક, જેમ કે અહીંયા છે રાજ્યશાસ્ત્ર અને રાજ્ય વ્યવસ્થા, તો એના સબ ટોપિક, ભારતીય બંધારણ એના સબ ટોપિક, બરાબર. એવી રીતે ચેપ્ટર અને એના સબ ટોપિક આપેલા છે. પછી એવી રીતે Kiswa Publication છે એમાં ઇન્ડેક્સમાં તો કે એમાં પણ એમ જ છે. જો રાષ્ટ્રીય પ્રતીકો પેલું ચેપ્ટર છે તો એમાં કયા કયા ટોપિક છે એ પણ અહીંયા લખેલું છે. બંધારણ છે તો એમાં કયા ટોપિક છે, પછી ભારતીય બંધારણ સભા છે તો એમાં કયા સબ ટોપિક છે, એવી રીતે આનો ઇન્ડેક્સ છે. આઈસીની બુકનો ઇન્ડેક્સ દેખાડું તો એમાં પણ એમ જ છે. જો ધારો કે પેલું છે બંધારણનો પરિચય અને એના પ્રકાર, તો એના સબ ટોપિક છે. બંધારણનો ઇતિહાસ એના સબ ટોપિક છે. એવી રીતે આમાં સબ ટોપિકને એવી રીતે ચેપ્ટરના નામ આપેલા છે. ત્રણેય બુકમાં ઇન્ડેક્સ છે ઓલમોસ્ટ સેમ છે. હવે કન્ટેન્ટની વાત કરીએ તો અંદર હું પેલું ચેપ્ટર ઓપન કરું પહેલાં કિશ્વા પબ્લિકેશનનું, કે કેવી રીતનું કન્ટેન્ટ આપેલું એટલે તમને ખ્યાલ આવે. સેપરેટ રિવ્યૂ તો મેં મૂકેલા જ છે, હા, ત્રણે ત્રણ બુકના અલગ અલગ રિવ્યૂ એ તમને મારી ચેનલમાં મળી જશે, તો એક વખત તેમાંથી પણ જોઈ લેજો. પેલું ચેપ્ટર છે રાષ્ટ્રીય પ્રતીકો, નેશનલ સિમ્બોલ્સ, બરાબર. તો એમાં જો રાષ્ટ્રીય ધ્વજ વિશે મુદ્દાસર માહિતી છે, રાષ્ટ્રીય ચિહ્ન વિશે, બધા વિશે જો પોઈન્ટ પાડેલા છે, ટેબલ આપેલા છે. પછી લાસ્ટમાં વન લાઇનર ક્વિઝ આપેલી છે. જે ચેપ્ટર પૂરું થાય એની પછી વન લાઇનર ક્વિઝ આપેલી છે. કિશ્વામાં બંધારણનું બીજું ચેપ્ટર છે, છેલ્લે વન લાઇનર ક્વિઝ, એવી રીતના દરેક ચેપ્ટર છે. જો આમાં પણ ચાર્ટ પણ ઘણા બધા આપેલા છે, એટલે તમને વાંચવાની પણ થોડીક ઇઝી રહે એમ. જો ઘણા બધા ચાર્ટ સ્વરૂપે આપેલું છે, ટેબલ આપેલા છે અને જે મેઇન પોઈન્ટ હોય એ બ્લેક કલરથી બરાબર બોલ્ડ કરેલા છે. આ રીતનું છે. લાસ્ટમાં વન લાઇનર ક્વિઝ દરેક ચેપ્ટરમાં. હવે હું તમને સેમ એવી રીતે યુવાની બુક દેખાડું. એમાં આપણે ફર્સ્ટ ચેપ્ટર ઓપન કરીએ તો સમાજ, રાજ્ય અને રાષ્ટ્ર, સોસાયટી, સ્ટેટ ને નેશન. તો પેલું ચેપ્ટર આપેલું છે. પછી એમાં ધારો કે એમ છે સમાજ એટલે શું, તો એવી રીતે પોઈન્ટ પાડેલા છે. જો સમાજના પ્રકારો, રાજ્ય એટલે શું, એમાં પણ નાના નાના તમને ટેબલ ક્યાંક ક્યાંક જોવા મળશે, ચાર્ટ જોવા મળશે છે. પછી લાસ્ટમાં એમાં પણ વન લાઇનર પ્રશ્નો, હરેક ચેપ્ટર પૂરું થાય ને પછી વન લાઇનર પ્રશ્નો, બંધારણ કેમ ને શા માટે, તો છેલ્લે વન લાઇનર પ્રશ્નો, બરાબર. પછી અહીંયા લોકશાહીનું આખું ચેપ્ટર છે. એમાં જો અહીંયા તમને આપેલું છે, જેમ કે લોકશાહીનું ચેપ્ટર છે તો કેમાંથી લેવામાં આવેલું છે એ પણ અહીંયા તમને આપેલું છે. જેમ કે જો ધોરણ 9 પાઠ 1 એનસીઆરટી ધોરણ 9 પાઠ 1 લોકશાહી શું, એમાંથી ટોપિક લીધેલા છે. પછી એનસીઆરટી ધોરણ 10 પાઠ 3 એમાંથી લીધેલો છે. જીસીઆરટીમાં ધોરણ 9 પાઠ 12મો ભારતીય લોકશાહી, બરાબર. એવી રીતે પછી તમિલનાડુ બોર્ડમાં કયું ચેપ્ટર છે, એવી રીતે આજે આખું ટોપિક છે કઈ કઈ બુકમાંથી લેવામાં આવેલું છે એ દરેક ચેપ્ટરમાં અહીંયા લખેલું હશે યુવાની બુકમાં, બરાબર. તમને ખ્યાલ આવે કે એનસીઆરટી જીસીઆરટીમાંથી કેમાંથી લીધેલો છે. એટલે એક આ ડિફરન્સ છે. સેમ આઈસીની બુક તમને દેખાડું ઓપન કરીને પેલું ચેપ્ટર, તો બંધારણનો પરિચય અને એના પ્રકાર પેલું ચેપ્ટર છે. એમાં જો બંધારણ એટલે શું, એમાં પણ પોઈન્ટ પાડેલા છે, એમાં પણ તમને ટેબલ જોવા મળશે, જો આ રહ્યું ટેબલ. પછી ચાર્ટ જોવા મળશે. ભારતના બંધારણનો ઇતિહાસ, તો તમને અલગ અલગ કલર, આમાં કલર એડિશન છે એટલું જ ડિફરન્સ છે, બરાબર. અહીંયા જો આમાં શું છે કે આઈસી ફેક્ટ કરીને અલગ અલગ નાના નાના ટેબલ તમે જોશો છે, આઈસી ફેક્ટ એવું લખેલું છે, બરાબર. એમાં જે વધારાની ને ઇન્ફોર્મેટિક માહિતી હોય ને જે, એ બધી અહીંયા તમને જોવા મળશે દરેક ચેપ્ટરમાં આઈસી ઇફેક્ટ, બરાબર. તો આ તો થઈ કન્ટેન્ટની વાત કે એમાં કેવું કન્ટેન્ટ આપેલું છે. હવે લાસ્ટમાં શું આપેલું છે ત્રણેય બુકમાં એ પણ આપણે જોઈ લઈએ.
જો આમાં લાસ્ટમાં આવી રીતે આપેલું છે, ભારતને ગુજરાતના વર્તમાન પદાધિકારીશ્રીઓ, રાષ્ટ્રપતિ. હા, આ આપણી સેલ્ફ પ્રેક્ટિસ માટે છે. જેમ કે રાષ્ટ્રપતિ તો એનું નામ, ઉપરાષ્ટ્રપતિ એનું નામ, વડાપ્રધાન એનું નામ. ટૂંકમાં આપણે આમાં પ્રેક્ટિસ કરી શકીએ એમ કે હાલમાં હોદ્દાઓ જે છે એના નામ તમે અહીંયા લખી શકો. પછી સેલ્ફ એનાલિસિસ ચાર્ટ, જેમ કે પહેલું ચેપ્ટર છે બંધારણનો પરિચય અને એના પ્રકારો, બરાબર? તો અહીંયા તમે આખું સેલ્ફ એનાલિસિસ કરી શકો કે તમારું વીક છે, પેલું ચેપ્ટર એવરેજ છે કે સ્ટ્રોંગ છે, બીજું ચેપ્ટર છે તો એ તમારું વીક છે, સ્ટ્રોંગ છે કે એવરેજ છે, એ તમે આખું તમારું એનાલિસિસ કરો ને પછી એ પ્રમાણે તમે પછી ફરી પાછું રિવિઝન કરી શકો, બરાબર? એટલે આઈસીની બુકમાં એવી રીતે પાછળ આપેલું છે. જો અનુચ્છેદો પણ આપેલા છે બધા. હવે તમને બીજી બુકમાં, યુવાની બુકમાં જોઈએ કે લાસ્ટમાં છે શું આપેલું છે. બસ એમાં તો લાસ્ટમાં જે લાસ્ટ ચેપ્ટર પૂરું થાય એ ચેપ્ટર બસ અહીંયા ક્લોઝ થઈ ગયું, બરાબર? સેમ કિશ્વા પબ્લિકેશનમાં દેખાડું લાસ્ટમાં, તો એમાં I think MCQ આપેલા છે. જો સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો આપેલા છે. ટોટલ કેટલા પ્રશ્નો છે? તો કે 618 જેવા પ્રશ્નો છે ટોટલ. અને અહીંયા નીચે લખેલું છે કે કઈ સાલમાં પૂછાયેલો ક્વેશ્ચન, જેમ કે નાયબ ચીટનીસ 2017, ફિમેલ હેલ્થ વર્કર 2017, બરાબર, જુનિયર ક્લાર્ક 2017. તો એ રીતે ટોટલ 600 પ્રશ્ન આપેલા છે. એટલે તમને એમ ખ્યાલ આવે એમ કે આવા પ્રકારના પ્રશ્નો પૂછાયેલા છે લાસ્ટ એક્ઝામમાં બધામાં, બરાબર? એટલે આ પ્રશ્નપત્ર જેવું જ થયું એક, બરાબર? એટલે કિશ્વામાં આવી રીતે આપેલું છે. હવે પાછળ જો અહીંયા વિશેષતાઓ લખેલી છે બધાની, આમાં લખેલી છે બંનેમાં, તમને દેખાડું. જેમ કે આ પુસ્તકની વિશેષતા શું છે? તો કે યુવાની બુક છે એમાં ગુજરાતી ભાષામાં સૌ પ્રથમવાર 4 સ્ત્રોતો ઉપર બુક બનાવેલી છે. એનસીઈઆરટી ઓલ્ડ ને ન્યૂ, જીસીઈઆરટી, એનઆઈઓએસ અને તમિલનાડુ બોર્ડ, બરાબર? પછી જૂન 2024માં એનસીઈઆરટી દ્વારા ધોરણ 6 થી 12ના પાઠ્યપુસ્તકની આખી રિવાઇઝ ને અપડેટ કન્ટેન્ટ એમાં આપેલું છે. ત્યાર પછી મુદ્દાઓનું પુનરાવર્તન ન થાય અને વધુ સમય ન વેડફાય એવી રીતે આમાં માહિતી આપેલી છે. એક જ પુસ્તકમાં તમે બધું વાંચી શકો એમ. પછી મેમરી ટેકનિક ને માઇન્ડ ગ્રાસ્પિંગ પ્રોસેસના આધારે તૈયાર કરેલા 185થી વધારે ટેબલ, ચાર્ટ, નકશા અને આકૃતિઓ દ્વારા સરળ સમજૂતી. ટોટલ 65 પ્રકરણો એટલે કે 65 ચેપ્ટર છે. એમાં ધોરણ 6 થી 12ના પાઠ્યપુસ્તકની પરીક્ષાલક્ષીને જરૂરી વિશેષ માહિતી પણ આવી જાય, બરાબર? સીસીઈની મુખ્ય પરીક્ષાના અભ્યાસક્રમમાં જે વર્તમાન પ્રવાહ છે એના પણ મુદ્દાઓનો સમાવેશ કરવામાં આવેલો છે. આઈસીની પુસ્તકની શું વિશેષતા છે? તો કે સુપ્રીમ કોર્ટના ચુકાદાઓ સહિત બંધારણના તમામ ટોપિકનો 360 અભ્યાસ ફક્ત એક જ પુસ્તકમાં. પછી તદ્દન નવી પરીક્ષા પદ્ધતિને અનુરૂપ જ આખો સિલેબસ છે, બરાબર? કોઈ પણ વિદ્યાર્થી બંધારણમાં હાઈ સ્કોર કરી શકે તે માટે કન્સેપ્ટની સાથે સાથે સંભવિત ફેક્ટ, મેં જેમ કીધું ને આઈસી ફેક્ટ લખેલું છે, એનો પણ આમાં સમાવેશ છે ને ટુ the point આપેલું છે, બરાબર?
તો આ ત્રણ બુકમાંનો ડિફરન્સ છે મેં તમને દેખાડી દીધો, પ્રાઇઝ વાઇઝ જોઈ લીધું, બુકનું મટીરિયલ તમને દેખાડી દીધું, ટોટલ પેજીસ કેટલા છે એ દેખાડી દીધું, કન્ટેન્ટ કેવું આપેલું છે એ દેખાડી દીધું, ઇન્ડેક્સ દેખાડી દીધો. હવે તમારે નક્કી કરવાનું છે કે તમારે કઈ બુક પરચેસ કરવી. હું તો ત્રણે ત્રણ બુકની લિંક છે ઓનલાઈન પરચેસ કરવા માટેની આ વિડીયોમાં મૂકી દઉં છું. ઓનલાઈન પ્રાઇઝમાં ડિસ્કાઉન્ટ ચાલતા હોય છે તો ઓનલાઈન જ તમારે પરચેસ કરો તો સારું રહે એમ. આ બધી પ્રિન્ટેડ પ્રાઇસ છે, બરાબર. અને ત્રણેયના સેપરેટ રિવ્યૂ હજી તમારે ડિટેલમાં જોવા હોય તો એ મારી યુટ્યુબ ચેનલમાં, આ જ ચેનલમાં તમે જઈ અને ડિટેલમાં રિવ્યૂ પણ એક એકના સેપરેટ જોઈ શકશો, બરાબર. તો હવે તમે મને કમેન્ટ કરીને આમાં કહેજો કે હવે નેક્સ્ટ છે એ હું કઈ બુકના કમ્પેરિઝન લઈ આવું, કેમ કે જીકેનું પણ મેં મૂકી દીધો છે વિડીયો ત્રણ બુકનો અને બંધારણનો પણ વિડીયો. હવે કઈ સબ્જેક્ટના હું કમ્પેરિઝન લઈ આવું તો ફટાફટથી કમેન્ટ કરીને મને કહેજો. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી નવા છે એ લોકો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો, thank you, bye bye.